Amreli ના લાપાળીયા ગામના ખેડૂત તકમરિયાની ખેતી દ્વારા લાખો રૂપિયા કમાઈ રહ્યા છે. amreli જિલ્લામાં પ્રગતિશીલ ખેડૂતોને ખેતીમાં હરણફાળ ભરેલી છે અને આખા સૌરાષ્ટ્રમાં ક્યાંય ઔષધિ પાક ગણાતા તકમરિયાની ખેતી થતી હોય તેવું સાંભળેલું નથી, પરંતુ amreli જિલ્લાના લાપાળીયા ગામના ખેડૂતે તકમરિયાની ખેતી કરી નજીવા મામૂલી ખર્ચમાં લાખો રૂપિયાનું ઉત્પાદન કરી રહ્યા છે. આ છે amreli જિલ્લાનું લાપાળીયા ગામ. લાપાળીયા ગામના ખેડૂત પંકજભાઈ લુણાગરિયા આપ જોઈ રહ્યા છો તે છે ઔષધીય પાક ગણાતો તકમરિયા. ઔષધીય ગણાતા તકમરિયા આમ તો શરબતમાં વધુ જોવા મળે છે, પણ શારીરિક ઠંડક માટે અક્ષીર ગણાતા તકમરિયાની ખેતીનું વાવેતર શ્રાવણ માસમાં કરવામાં આવે છે અને માત્ર ત્રણસો પચાસ ગ્રામ જેવું તકમરિયાનું બિયારણ એક વીઘામાં વપરાય છે, જે સાડા ચાર વીઘાની તકમરિયાની ખેતીમાં માત્ર છસોથી સાતસો રૂપિયાના બિયારણમાં આ તકમરિયાની ખેતી થાય છે અને તકમરિયાની ખેતી ને કોઈ ભૂંડ કે નીલગાય નથી ખાતા, જેથી ખેતીમાં ફાયદો રહે છે. જ્યારે આખા સૌરાષ્ટ્રમાં ક્યાંય તકમરિયાની ખેતી થતી નથી, પરંતુ પંકજ લુણાગરિયાએ આ અગાઉ તકમરિયાની ખેતી કરેલી હોવાથી પાંચસો રૂપિયે કિલો લેખે આ ઘર આંગણે વેચાતો હોવાથી એક વીઘે દસ મણ જેવો ઉતારો મળી રહે છે. ખેડૂત પ્રગતિશીલ હોવાને કારણે તેઓ આ કામ કરી રહ્યા છે.
મારું ગામ લાપાળીયા, તાલુકો જિલ્લો amreli, પંકજભાઈ બાબુભાઈ લુણાગરિયા. અને આ તકમરિયાની ખેતી શ્રાવણ મહિને હું કરું છું અને કારતક એન્ડમાં એનું કામ થઈ જાય છે. આમાં કોઈ ખર્ચો બીજો નથી. વાવ્યા પછી ખાતર, બિયારણ, દવા એ બધો નોર્મલી ખર્ચો. દવા તો હું છાંટતો નથી, ઓર્ગેનિક અમારી તકમરિયાની ખેતી છે. જે તમે પૂછી રહ્યા છો તો ખર્ચો ખર્ચો તો કાપણી પછી જ ખર્ચો લાગે છે, પહેલાં કોઈ ખર્ચો લાગતો નથી. પછી કાપણીમાં અલર રાખવું, એને હુકવવા, પછી મશીનમાં ચડાવવા, સોલ્ટેક કરવા, એવો બધો ખર્ચો લાગે છે. અને આ વીઘે આઠથી દસ મણ થાય છે અને મને હું પાંચસો રૂપિયા કિલો હું આ વેચું છું રિટેલમાં.
તકમરિયાની ખેતી આજ દિન સુધી ક્યારેય માર્કેટિંગ યાર્ડમાં જાહેર હરાજીમાં થઈ નથી. તેનું વેચાણ છૂટક કરવું પડે છે અને તેનો ભાવ રૂપિયા પાંચસો લેખે એક મણના દસ હજાર મળી રહે છે. જ્યારે એક વીઘે દસ મણ જેવો ઉતાર આવે છે અને ચાલીસ મણ ઉપર તકમરિયાનો ઉતારો આવશે અને હવે થરે થરથી આ તકમરિયાના દાણા બહાર કાઢવામાં આવી રહ્યા.